બનાસકાંઠા જિલ્લામાં વધતી જતી અપમૃત્યુની ઘટના વચ્ચે આજે વધુ એક અપમૃત્યુની ઘટના સામે આવી છે, જેમાં ભોયણ ગામના એક આશાસ્પદ યુવકનું રેલવેની અડફેટ આવતા મોત નીપજ્યું છે. આ ઘટના ડીસા તાલુકાના કુંપટ ગામ નજીક બનાસ નદી પર આવેલા રેલવે પુલ પર બની છે. ડીસા શહેરમાં પરિવાર હોસ્પિટલમાં ફરજ બજાવી રહેલો રાહુલ રમેશભાઈ દેથલિયા નામનો યુવક હોવાનું જાણવા મળી રહ્યું છે. રાહુલ દેથલિયા નામનો આ યુવક ડીસા તાલુકાના ભોયણ ગામનો રહેવાસી છે અને આજે સવારના સમયે ડીસાના કુંપટ ગામ નજીક આવેલા રેલવે પુલ નજીક રેલવેની ટક્કરથી તેનું મોત નીપજ્યું હોવાની જાણ આસપાસના લોકોને થતાં લોકોએ તાત્કાલિક ઘટનાની જાણ ડીસા રેલવે પોલીસને કરી હતી, જેને પગલે રેલવે પોલીસે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી મૃતક રાહુલના મૃતદેહને ડીસા રેલવે સ્ટેશન પર લાવ્યો હતો. બાદમાં મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. એકદમ મિલનસાર સ્વભાવ ધરાવતા રાહુલના અપમૃત્યુ બાદ સમગ્ર ભોયણ ગામ સહિત ડીસામાં અરેરાટી મચી ગઈ છે.